અંકલેશ્વરના પિરામણ ગ્રામ પંચાયત અને આઝાદ રોલિંગ શટર દ્વારા બી.ડિવિઝન પોલીસના સહયોગથી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર ખાતે આજરોજ જનજાગૃતિ અર્થેનો એક કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં અંકલેશ્વર શહેર બી.ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓએ વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રાફિક અવેરનેસ, સાયબર ફ્રોડ, ચાલુ ગાડીએ મોબાઈલ ઉપર વાત કરવી, ફ્રી ફાયર જેવી ગેમથી બાળકોને દૂર રાખવા સહિત બાબત અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર શહેર બી.ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ પીકે રાઠોડ, પિરામણ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ઇમરાન પટેલ, જુનેદ શેખ, મહેમૂદ પઠાણ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.
તારીખ 17 ડિસેમ્બર 2023ના રોજ બી.ડિવિઝન તરફથી જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં પીએસઆઈ રાઠોડ સાહેબ આવેલા હતા અને તેમણે ટ્રાફિકની સમસ્યા હોય કે આપણે સાયબર ક્રાઇમ જે આજે વધી રહેલા છે તેના માટેનું હોય કે ઘરના જે અવેરનેસ માટેના જે છે, આપણા સમાજના અંદરમાં છોકરાઓના ભણતર માટેના છે, એના માટે લોકોને જાગૃત કર્યા હતા. અને અમે એવી એમની આભાર માનીએ છીએ અને આગળ ઉપર આ પ્રોગ્રામો વારંવાર થાય, બબે મહિને, 3 મહિને થાય એવી અમે એમની પાસે આશા રાખીએ છીએ.